Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો વાગી ગયા છે 11. આજે તો છે કે 11 વાગે વ્લોગની શરૂઆત થાય છે, કારણ કે કોલ આવી ગયો ને એમાં બધા વાત કરવા લાગી ગયા ને એટલે શરૂઆત મોડી થઈ આજે વ્લોગની. તો જો પ્રાશિવભાઈ તો છે ને સુવાઈ વહી ગયા, અમે વાતો કરતા હતા ને ફોનમાં, તો એ સુવા જતો રહ્યો છે અને હું ને મમ્મી ને હાર્દિક બેઠા છીએ. તો ચાલો આપણે આજે તો હાર્દિક સુવિચાર આપશે, કારણ કે પપ્પા છે ને બહાર ગયા છે, એટલે હાર્દિક સુવિચાર આપે તો આપણે એમનો સુવિચાર પણ હાર્દિકનો લઈ લઈએ અને મમ્મીનો શ્લોક પણ લઈ લઈએ. હાર્દિક, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
ગીતામાં લખ્યું છે, નિરાશ ન થાવ, તમારો સમય નબળો છે, તમે નહીં.
સાચી વાત છે, ગીતામાં એવું લખ્યું છે એમ ને?
હા.
તો ક્યાં બહાર જવાનું પ્લાનિંગ છે?
હા, ઘડીક બહાર જાય ને, આજ બપોર મેચ છે.
કેટલા વાગે છે મેચ?
2-2:30 વાગે, 2:30 વાગે.
એવું છે, સરસ. ચાલો તો તમારે આજે મેચમાંથી ઊંચા જ નહીં આવો. એ કે હું મમ્મી
જોવાની હોય ને મેચ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી, તમારા ટાવર ઊંચા થઈ ગયા બધા.
માથું પેલું કોરું છે ને એટલે.
તો આજ કા શ્લોક સુના દીજીએ.
કાશ્યા ચ પરમેશ્વાસ શિખંડી ચ મહારથ ધૃષ્ટદ્યુમ્નો વિરાટ ચ સાત્યાકી ચ પરાજિત.
સરસ સરસ. ચાલો મમ્મીએ કેટલો મસ્ત શ્લોક સંભળાયો કા મમ્મી? હવે જમવાનું હું 11 વાગી ગયા વાતો કરવામાં ને વાતો કરવામાં.
હાલો ને, હવે કે વિચાર્યું નથી.
તો વિચારો ને કંઈક.
હવે હું બનાવીએ, ફ્રીજ ખોલીએ પછી ખબર પડે.
કંઈક તો વિચારો.
ફ્રીજમાં શું સબ્જી ભરેલી છે.
ખુલ જા સિમ સિમ એમ. તો તમે શું આરોગશો હાર્દિક?
તમે બનાવો ત્યારે રાખશું.
<laughs>
હમ.
અમારી ઉપર જ છો તમે નિર્ભર.
હમ.
અમે તો તમારી ઉપર નિર્ભર, તમે અમારી ઉપર નિર્ભર એમ.
હા, એમ જ હોય.
તો બોલો, કાંઈ કેવું છે બીજું? પબ્લિકને કાંઈ કેવું છે?
વિડીયો જોતા રહેજો, લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું હા ભૂલતા નહીં.
ભૂલતા નહીં. હમ.
તો એવું છે. ચાલો, હવે તો પ્રાશિવય સૂતો છે અને દાદાય નથી, તો હવે એ બે મળે ત્યારે પાછો આપણે બ્લોગ શૂટ કરશું ને. હવે 11 વાગી ગયા છે એટલે કંઈક રસોઈની તૈયારી કરવી, નકરી બધા ફોનમાં વાત કરી કરીને ટાઈમ વહી ગયો. 10 વાગ્યાના વાત કરતા હતા મમ્મી, તો 11 વગાડ્યા અમે. <laughs> તો એવું છે. તો ચાલો હવે પછી મળીએ. 11:30 થઈ ગયા સવારના, તે હજી કહેવાય 12 વાગે પછી બપોર ના થાય, બરાબર ને?
હવ.
તો ચાલો બધા હવે જો કપડાં સૂકવી નાખવામાં લઈ લીધા, જો આટલા સુકવાઈ ગયા છે અને હવે સુકાઈ આવું બીજા બોક્સમાં જઈ.
હમ. હા, એટલે સુકાઈ આવો.
અને આજે છે ને જમવામાં છે રેડીમેડ ખમણ,
ખમણ, સુરતી ખમણ.
સુરતી વાટી દાલના ખમણ.
હમ.
હવે હાર્દિકને લઈ આવ્યા જ ખમણ, હવે ખાલી વઘારવાના જ બાકી છે.
હમ.
તો વઘારીને ખાઈ લઈએ ફટાફટ. સવારનું ખાધું નથી, ફોનમાં ને ફોનમાં હતા ને એમાં.
હવ, એવું છે, હા.
હા, માસીને ફોન આવ્યો તો વાતો કરવામાં રહ્યા ને તે 11 વાગી ગયા હતા ઠેઠ. અત્યારે જો કામ અડધું અડધું કામ બાકી હતું ને વાતું એ લાગી ગયા.
હમ.
ચાલો હવે આ ફટાફટ સુકાઈ આવું.
હા, સુકાઈ આવો, જાઓ.
તો જો બપોરના જમવામાં તમને આગળ કીધું ને એમ રેડીમેડ ખમણ હતા, તો જો ખમણ મસ્ત વઘારી નાખ્યા છે, કાંદા મરચા તળ્યા છે, કેરી હું લાવી હતી, કેરી લાવી હતી માર્કેટથી, એટલે કેરી છે, એવું બધું છે. મસ્ત ખમણ છે ને વઘારેલા, વઘાર નાખ્યા. જો અહીંયા ઓનિયન ને સેવ ને મરચા, બીટ અને કેરીનું સલાડ. અહીંયા આપણે સવારમાં ચા દૂધ નથી પીધું ને મારે થોડા કોરા ખમણ ખાવા હતા. અને જો હાર્દિકને કેવા ખાવા હતા વઘારેલા.
હમ.
મમ્મી હું માગો છો તમે?
પાણી લોટો, છાશ.
તો હાલો જમી લેવું.
છાશ પણ.
આવો જમી લે, આવો જમવા ખમણ.
ખમણ ખાવા? ખાલી ખમણ અમે જે ખાવી તમને આપીને કા?
હમ. ખમણ ખમણ. હમ.
એવું નથી, તમે આવશો તમ તાર નવું બનાવશું કાં હાર્દિક?
હા, બનાવો.
અમે જ ખમણ ખાવી છે, પણ તમ તાર તમે કોઈ આવતા હોય તો કહેજો, તો કંઈક નવી આઈટમ બનાવી નાખશું એમ. તો ચાલો બધા બપોરનું જમવા માટે ખમણ. અને આજ તો જો પપ્પા નહોતા મળ્યા, તો ચાલો પપ્પાને તમને મળાવી દઉં. અહીંયા પપ્પા, પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ કા આપકા સુવિચાર હાર્દિક ને બતા દિયા. હા, તમે નહોતા ને જોવન બહાર ગયા હતા ત્યારે અમે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને, એટલે પછી હાર્દિકને કીધું તમે સુવિચાર આપી દો પપ્પાનો એમ.
વાંધો નહીં.
હા, તમે આપો એ પણ એ સવારે હોય નહીં એટલે રોજ તમે આપો એમ. પણ એમાં એવું હોય પપ્પા, સુવિચાર છે ને વડીલો આપે ને જ પાછું સારું લાગે હો.
તો ભાઈ સારું લાગે
હા, એમને શોભે એમ વધારે.
ચાલે.
હા, એમ ચાલે, પણ આમ નોર્મલી વાત કરીએ એ લોકો આપે ને એને આમ શોભે વધારે એમ. અમુક અમુક વસ્તુ એવી હોય કે અમુકને જ તે હારી લાગે, નહીતર બધા આપે જ છે ને અપાય તે એવું કઈ નથી ન અપાય, પણ આ તો વાત છે. અને ચાલો મસ્ત ખમણ મમ્મી જો પીરસવા મીંડા છે બધાને.
શાક દે.
હાલો ખમણ ખાવા દો.
હા, ચાલો ખમણ ખાવા લ્યો મમ્મી. તો જો પ્રાશિવભાઈ સુતા છે ને ત્યાં ફટાફટ જમી લઈએ કા મમ્મી?
એટલે
વાગ્યા છે હજી તો 11:45, પણ કીધું જમી લઈએ, સુતા છે ને ભાઈ ત્યાં, બરાબર ને હાર્દિક?
પણ છૂટા છે ને પછી એકને રાખવું પડે.
હવ.
હા, તો આજે સાથે ખમણ ખાવાનો વારો આવી ગયો છે. આજે ફાફડાનો વારો ન પડ્યો હાર્દિક, સન્ડે હે તો.
હા, ખમણનો વારો આવી ગયો.
<laughs> ચાલો બધા જમવા.
જમવા.
આજે મારે જોઈશો તારે ધોવું. આજે નાખી દઉં. બહુ ખાધું બોલ.
મજા આવે બેટા, મજા? હમ.
તો જો આપણે મેચ ન્યુઝીલેન્ડનો દાવ હતો ને એ પૂરો થઈ ગયો છે. હોલ્ડ આવ્યો, શું કહેવાય, એડ બ્રેક,
બે.
હા, બિરયાની બ્રેક્સ.
ઇનિંગ બ્રેક્સ આવી છે ભાઈ. તો અમે બધા બેઠા હતા નિરાતે, ટીવીને પોરો આપી દીધો, ક્યારનું ચાલુ હતું ને એટલે, અને લઈને બેસી ગયા છીએ દ્રાક્ષ. જો તમારે નથી ખાવી? અને આને જો આ અમે છે ને અમારે લેડીઝને કેવું હોય, નવા કપડાં લઈને આવીએ ને એટલે તરત ન પહેરવી કા મમ્મી? અને અમારે આ છે ને લાવ્યા નથી, પહેર્યું નથી. જો પહેરી લીધા નાઇટ ડ્રેસ શેઠે. હું કેવું શેઠ,
પહેરી લીધા.
કમ્ફર્ટેબલ?
કમ્ફર્ટેબલ.
તો વાંધો નહીં. નહીં જો મમ્મી તે બેઠા છે. હું કેવું મમ્મી, તમારું ઇન્ડિયા જીતશે કે ન્યુઝીલેન્ડ?
ઇન્ડિયા.
વાહ ભાઈ વાહ.
ઇન્ડિયા જીતે.
તો તમે ઇન્ડિયા જીતે તો અમને શું ખવડાવશો?
શાક રોટલી.
હાર્દિક તમે શું ખવડાવશો?
શાક રોટલી, શાક રોટલી,
ના એવું ન હાલે.
શાક રોટલી તો હું
કાલ વડાપાવ ખાધા ને ખવડાવે.
કાલે પમ દિવસ ખાધા.
વડાપાવ એવું નહીં, ગળું ક્યાંક ખવડાવો.
ગળું ગળું હું દ્રાક્ષ.
ખાવી.
મમ્મી હાર્દિક કે આ દ્રાક્ષ કે
દ્રાક્ષ ઘડી જોઈએ એટલે.
તો ઠંડુ.
ઠંડી દ્રાક્ષ હોય.
My God, આ હું ફ્રીજમાંથી દ્રાક્ષ લઈને આવીને કે દ્રાક્ષ ઠંડી હોય કે. કઈ વાંધો નહીં, આપણે કાંઈ એવી ભૂખ નથી, આ તો બસ જસ્ટ મજાક માટે. અને આપણે બનાવી નાખ્યું છે સબ્જી, બટેકાની સબ્જી બનાવી છે અને ખીચડી બનાવી છે. રોટલી બનાવવાની બાકી છે, લોટ બંધાઈ ગયો છે. તો પછી મેચ એન્જોય કરાય ને એટલે વહેલા રસોઈ કરી નાખી છે, બરાબર ને?
હમ. હાવ.
જમી વહેલા લેવાનું.
હા, જમી લેશો. હા.
ચાલો, તો મેચ માટે થઈને તો આ આદમી કુછ ભી કર શકતા હે.
હમ.
મેં તો પછી જમતા જમતા જોવાય ને એમ, એટલે પછી રસોઈ બની ગઈ હોય તો એટલે પછી પહેલાં બનાવી નાખી, એટલે પ્રાસી બહાર, આપણા પપ્પા બહાર લઈ ગયા છે ને એને, એટલે પછી આવે ત્યારે એને જ્યુસ બનાવ્યું છે, મેં પીવડાવવાનું છે.
કાનો ગયો છે હમ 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 બાકી છે. હા હા,
આજ મોડો ઉઠ્યો ને એ, એટલે જ્યુસ પીવાનું રહી ગયું છે એને.
કઈ વાંધો નહીં, ચાલો એ આવે પછી જ્યુસ પાઈ દેવી.
હા, પછી
અને કેવો મસ્ત બાથમાં નાય છે.
કેવો નાતો હતો,
હા, એમ કરે.
પછી ઊંધું વાદ્યો, ઊંધું વાદે ઉતાવળ બહુ, તરત તરત નાઈને.
હા હા હા, ચાલો હવે કાનું આવે હમણાં, બહારથી રમીને દાદા લઈને ગયા છે, પછી આપણે કંઈક બતાવીએ કાનુના નખરા પણ. અહીંયા જો મારે કાનો તે મેચ જોવા બે ગયો છે કા મમ્મી?
હા હા, કારણ બહુ મેં જોયું ગમે જો
જો જો જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જો કાનો, કાનો પાપા ક્યાં ગયા? ન્યા છે. અલ અલ લઈ ગયો તમારા હું જોવે. કાનો જો પાપા આવ્યા. આકલી ટાટા કહી દે પાપાને, ટાટા કહી દે મા દીકો. જો ટાટા વહી ગયા. હે, એવું કેતા હતા?
એ ભાષા બોલે.
હું કેતા હતા પાપા? હું કેતા હતા?
હવે બોલતા શીખવું છે બેટા.
એ કાનો જો પાપા ટાટા વહી ગયા લે.
ટાટા.
એલા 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 એલા, આવ્યો આવ્યો પાપાનો દીકલો આવ્યો આવ્યો આવ્યો. ક્યાં આવ્યો, ક્યાં આવ્યો? તો કેમ મેચ બાકી જામી ગઈ?
એક તરફી.
Indian India is one.
India India.
કાનો
હમ.
જો નાડો આવી ગયો.
જો જો જો
હાલો લેવાનું બદલી નાખતો.
પ્રાશિવ, પ્રાશિવ પાપા ટાટા ગયા? પાપા ક્યાં ગયા?
અહીંયા અહીંયા.
ટાટા કહી દે મા દીકો પાપાને. તો અહીંયા તો ઇન્ડિયા અને ન્યુઝીલેન્ડ મેચનો માહોલ ચાલુ છે. ઇન્ડિયાનો દાવ આવી ગયો છે, રમે છે અને ન્યુઝીલેન્ડ વાળાને ધોઈ નાખે છે, એટલે હાર્દિક રાજી રાજી છે, બરાબર ને હાર્દિક?
કાનું આવું આવ્યું? જો જો કાનું જો.
હો, India cup,
India cup લેશે, champion trophy.
champion trophy, champion done.
Okay, done ડના done.
તો ચાલો હવે જમવાનું છે, હમણાં થોડીક વારમાં જમવા બેસી જઈએ. તો જો આપણે સાંજનું જમવા માટે બેસી ગયા છીએ અને સાંજના જમવામાં લીધું છે, આગળ કીધું ને, બટેકાનું શાક, વેફર તળી છે મસ્ત મજાની, રોટલી અને આપણું ઓલ ઇન વન ચા અને દૂધ. તો જો અહીંયા આપણે ચોળવા માટે તો મિક્સ કરી લીધું છે, વેફર તળી છે મસ્ત મજાની, મરચા છે, શાક આ પપ્પાનું કાઢી લીધું. આ આપણું ચા દૂધ ને અહીંયા આપણા મેઇન વ્યક્તિ અહીંયા છે આપણા. તો શું કહેશો તમે હાર્દિકજી?
આવો બધા જમવા, મેચ જોવા આવો.
મેચ જોવા આવો બધા. હાલો, શું લાગે, જીતી જાય ને?
વન
ટીમે સદી મારી દીધી કા?
ટીમે મારી દીધી ને હમણાં ટીમ જીતીને આવી જાય.
એવું છે? મમ્મી, તમારું શું કેવું છે? ટીમ જીતી? મમ્મી અને હાર્દિક બે મને પાર્ટી આપશે, ઇન્ડિયન ટીમ જીતશે ને તો.
હા.
શેની પાર્ટી આપશો?
વેફરની.
આ વેફર તળીને ગયા વેફરની. मेरे पतिदेव को कौन समझेगा मम्मी, कौन समझेगा?
नहीं समझेगा.
નહીં સમજેગા. હવે મમ્મી એમ કે નહીં સમજેગા એ કે. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તો ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.